નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ 25/6/2024 અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો 104 તાલુકાની અંદર મિત્રો ગઈકાલે વરસાદ નોંધાણો. આજે 10 જિલ્લામાં એલર્ટ છે મિત્રો. ખાસ કરીને આપણે વરસાદના આંકડા પણ જોવાના છે 104 તાલુકામાં, તેમજ ચોમાસું ક્યાં પહોંચ્યું, તેમજ અહીંયા તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ અને મિત્રો ખાસ કરીને યલો એલર્ટ. તમે મિત્રો આ સિવાય આ પણ મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર એલર્ટ છે. તેમજ મિત્રો આપણે મેપ સાથે પણ જોઈ શકો ઉત્તર ગુજરાતની પણ મિત્રો ખાસ કરીને ધમધમાટી શરૂ. એટલે મેપ સાથે મિત્રો એકદમ સાચી અને રિયલ માહિતી જોવાના છે. આજે મિત્રો ખાસ કરીને 10 જિલ્લાની અંદર એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની અને કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદની ચેતવણી છે. જેની અંદર કચ્છની અંદર કાલ નખત્રાણાની અંદર પણ મિત્રો ટોપ 10ની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો, તો ખાસ કરીને કચ્છનો પણ નંબર લાગી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ છે, તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની ચેતવણી છે. તો વિડીયોને અંત સુધી જોજો, તમામ માહિતી તમને મળી રહેશે એકદમ સાચી અને સચોટ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ફેસબુકમાં હજુ સુધી ના જોડાણા હોય તો જોડાઈ જજો, ફોલો કરી લેજો, લાઇક કરી લેજો, જેથી તમને ખાસ કરીને વરસાદના સમાચાર મળતા રહે. તો ખાસ કરીને પહેલાં આપણે વરસાદી આંકડા ફટાફટ જોઈ લેવીએ તો જામનગરના લાલપુરની અંદર ગઈકાલે સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ નોંધાણો છે. આ સિવાય સુરત, ઓલપાડ, તાપીની અંદર પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 2 ઇંચ સુધીનો. આ સિવાય વહેલી સવારે કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર ખાસ કરીને 1.75 ઇંચ વરસાદ નોંધાણા છે. આ સિવાય નખત્રાણાની અંદર મિત્રો ખાસ કરીને સાંજે મોડી રાત્રે મિત્રો 37 એમએમ એટલે કે 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો છે. આ સિવાય મિત્રો છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદાની અંદર વહેલી સવારે વરસાદ સારો જોવા મળ્યો હતો અને બપોર પછી ડાંગ છે, વલસાડના એરિયાની અંદર મિત્રો 1 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. તો આમ જોવા જઈએ તો 20 જેટલા તાલુકા એવા છે જેમાં 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળ્યો. ગઈકાલે ચોમાસું મિત્રો ખાસ કરીને કંઈ આગળ ચાલ્યું નહીં, એક સાથે મિત્રો ઘણો બધો ભાગ કવર કર્યા પછી ચોમાસું આગળ નથી ચાલ્યું. મિત્રો ખાસ કરીને આજે મિત્રો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પ્રવેશ કરી શકે છે, એટલે કે રાજકોટ સુધીનો ભાગ કવર થઈ શકે છે. અને અહીંયા મિત્રો ખાસ કરીને જે બાકીના જે ઝારખંડ છે, બિહાર છે, પશ્ચિમ બંગાળ છે એ પણ મિત્રો કવર થઈ જશે. આ સિવાય મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો 25 તારીખનો મેપ, જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર ઉત્તર મધ્ય ગુજરાતમાં ઓરેન્જ, જ્યારે સંપૂર્ણ ગુજરાતની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની ચેતવણી છે. 26 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ભારે વરસાદની ચેતવણી સાથે યલો એલર્ટ. આ સિવાય 27 તારીખે થોડીક રાહત મળી શકે છે. 27 અને 28 તારીખે ભારતીય હવામાન વિભાગે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને યલો એલર્ટ આપેલું છે, એટલે કે ભારે વરસાદની ચેતવણી છે. કચ્છ, સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ ખાબકી શકે છે. આ સિવાય આજની જો વાત કરીએ ગુજરાત હવામાન વિભાગની 25 તારીખની, તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતના જિલ્લા છે તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર બ્લુ કલરનો ભાગ છે. એનો મતલબ એમ થાય કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે, એટલે કે વાવણી લાયક સારો વરસાદ છે એ સંપૂર્ણ ગુજરાતમાં છે. માત્ર કચ્છની અંદર જ મિત્રો ખાસ કરીને અમુક સ્થળોએ જ મિત્રો ગઈકાલે જેમ નખત્રાણા એ 10 તાલુકામાંથી એક નખત્રાણા લખપતની અંદર જ વરસાદ પડ્યો, તો આવો વરસાદ કચ્છની અંદર જોવા મળી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. મિત્રો ખાસ કરીને મેઘગર્જનાની વાત કરીએ તો હળવાથી લઈને મધ્યમ વરસાદ સાથે સંપૂર્ણ ગુજરાતમાં મેઘગર્જનાની ચેતવણી છે. અને ખાસ કરીને 25 તારીખના મેપમાં ભારે વરસાદની ચેતવણી કરીએ તો અહીંયા મિત્રો બનાસકાંઠાનો મેપ જોઈ શકો છો. બનાસકાંઠાના વિસ્તારની અંદર છૂટાછવાયા સ્થળોએ પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ છે બનાસકાંઠાની અંદર જોવા મળશે. તેમજ મિત્રો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પીળો કલર ભાગ કરેલો. પીળો કલરનો મતલબ કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ અને ઓરેન્જ કલરનો ભાગ અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતમાં આપણે જોયું, સંપૂર્ણ ગુજરાતની અંદર આજે વરસાદની આગાહી છે, પરંતુ બનાસકાંઠાની અંદર સારો વરસાદ ખાબકી શકે છે. તેમજ મિત્રો 26 તારીખનો મેપ પણ જોઈ શકો છો. એ જ પોઝિશન કચ્છની અંદર 50% જેવા ભાગોની અંદર વરસાદ, જ્યારે સમગ્ર ગુજરાતની અંદર 75 જેવા ભાગોની અંદર એટલે કે ઘણા સ્થળોએ વરસાદ છે એ જોવા મળશે. આ સિવાય એલર્ટની વાત કરવામાં આવે તો 26 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુર એટલે કે આવી રીતે ક્રોસમાં પટ્ટાની અંદર ખાસ કરીને ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો 27 તારીખનો પણ સેમ ભાગ, કચ્છને એક મિત્રો બાદ કરતાં ત્યાં હળવો વરસાદ, બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને મોટા ભાગના ઘણા સ્થળોએ મિત્રો સારો વરસાદ જોવા મળશે. મિત્રો ખાસ કરીને 28 તારીખે પણ એ આગાહી છે, પરંતુ 29 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 29 તારીખ અહીંયા જોઈ શકો છો. 29 તારીખે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ ત્રણેયની અંદર મિત્રો એકદમ બ્લુ કલર છે. એનો મતલબ કે મોટા ભાગના સ્થળો, કોઈક જ સ્થળ એવું બાકી છે ત્યાં વરસાદ નહીં જોવા મળે. બાકી તમામ વિસ્તારોની અંદર 29 તારીખે વરસાદ જોવા મળશે, ઉત્તર, મધ્ય અને દક્ષિણ. જ્યારે સૌરાષ્ટ્રમાં 50% અડધાથી લઈને પોણા ભાગની અંદર અને કચ્છની અંદર મિત્રો ખાસ કરીને અડધા સુધીના ભાગની અંદર વરસાદ જોવા મળશે. એટલે કે 29 તારીખે ફરી એક વખત વરસાદનો ભારે રાઉન્ડ આવશે. આ સિવાય મિત્રો ખાસ કરીને હળવો અને મધ્યમ વરસાદ તો પડતો રહેશે. 30 તારીખનો પણ સેમ ટુ સેમ ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે, એટલે કે 30 તારીખ સુધી જોવા જઈએ તો ભારે વરસાદની ચેતવણી છે. એટલે ખેડૂતો હજુ પણ ખાસ કરીને નબળી પોચી વાવણી થઈ હોય તો વાવેતર કરી દેજો. ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે 30 તારીખ સુધી છે. હવે મિત્રો લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
સમુદ્રના કાંઠે જે સિસ્ટમ હતી, સૌપ્રથમ બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આવી અને અરબી સમુદ્ર સુધી પહોંચાણી. ત્યારબાદ અરબી સમુદ્રમાં ખાસ કરીને ભેજ ભરતા આ સિસ્ટમ ફરી એક વખત ગુજરાત તરફ રિટર્ન થવાની છે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, વહેલી સવારથી જ મિત્રો ગાજવીજ સાથે ગુજરાતની અંદર સારો વરસાદ છે શરૂ થઈ જશે. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, બપોર પછી મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર ભૂક્કા કાઢી શકે છે. ગઈકાલે થોડોક નબળો રહી ગયો હતો, પણ મિત્રો આજે છે આ વરસાદ છે ભૂક્કા કાઢી નાખ્યા છે. આ સિવાય 26, 27, 28 તારીખે જુદા જુદા વિસ્તારોની અંદર 3થી 5 ઇંચ સુધીનો વરસાદ છે એ સતત ખાબકતો રહેશે. બાકી 28 અને 29 તારીખે મિત્રો ખાસ કરીને સારા વરસાદની આગાહી છે. ફરી અમુક વિસ્તારમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી અને ભારે વરસાદ છે જોવા મળી શકે છે. તો તમે એકદમ સ્પષ્ટ જોઈ શકો છો, ભારે વરસાદની આગાહી છે. પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદનું થોડુંક જોર ઘટી શકે છે અને તેજ પવન ફૂંકાવાને કારણે ખાસ કરીને વાદળો સિસ્ટમ ન બંધાવાને કારણે કેટલીક જગ્યાએ હળવો અને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બાકી ખાસ કરીને જોવા જઈએ તો હવે આના પછી જે જુલાઈ મહિનો આવશે એ જુલાઈ મહિનો પણ ભરપૂર જ રહેવાનો છે. તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાના છે. તો એકદમ રિયલ સાચા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતોના ગ્રુપમાં શેર કરજો અને લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.